ચૂરમાના લાડુ બનાવવા માટે અત્યારે જે મશીનમાં લોટ પીસાઈ રહ્યો છે.
જમુના તટ પ્રગટ યમટ અટ રટ જુટ સુર થટ કે ઠટ તેણ સમે.
અહીંયા જે આ મશીન તમે જોઈ રહ્યા છો ને, તે મુઠિયા પાડવા માટેનું મશીન છે.
ભર સુંદર શ્યામ રમે ધીરે રંગ ભર સુંદર, શ્યામ રમે ધીરે રંગ ભર સુંદર, રંગ ભર સુંદર, રંગ ભર સુંદર, શ્યામ રમે રે ધીરે શ્યામ રમે.
આજની રસોઈ અત્યારે બપોરે 25થી 30 હજાર માણસની રસોઈ બનાવેલી છે. તૈયાર લાડુ, મોહનથાળ, રોટલી, ખમણ, ચટણી, દાળ ભાત અને છાશ. સાંજનું મેનુ છે તો પરોઠા, સેવ ટમેટા અને ખીચડી, કઢી અને છાશ.
જય સ્વામિનારાયણ મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અત્યારે આપણે છે mahuva murti pratishtha મહોત્સવની અંદર લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો આવવાના છે. તેમની માટે ભોજન કઈ રીતના બની રહ્યું છે તે જોવાનું છે. ત્યાર પછી આ જગ્યા ઉપર 9000 ભાવિ ભક્તો જે ભોજન પ્રસાદ બનાવી રહ્યું છે તેની સંપૂર્ણ માહિતી હું તમને સ્ટેપ બાય સ્ટેપ આપવાનો છું. ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. હવે જે આપણે રસોઈ નિહાળવા જઈ રહ્યા છીએ તે બીજા દિવસ માટેનું રસોડું છે. આ દિવસે જે અલગ અલગ મિષ્ટાનો બની રહી છે, જે પહેલા તો શરૂઆતમાં તે ગરમા ગરમ લાઈવ ખમણ બની રહ્યા છે અને સવારના નાસ્તામાં ઇડલી, સંભાર, વડા, મેંદુ વડા એમ અલગ અલગ મિષ્ટાનો જે આ જગ્યા ઉપર બનતી હોય છે. ખમણ બનાવવા માટે અહીંયા જે અલગ અલગ લોટને મિક્સ કરી રહ્યા છે મશીન દ્વારા. હવે મિત્રો આપણે જોવા જઈ રહ્યા છે ફરારી લાડુ. અહીંયા કાજુ બદામ નાખીને સરસ મજાના જે લાડુ બનાવીને કમ્પ્લીટ થયા છે તેની પ્રોસેસ કઈ રીતના છે તે હું તમને વિડીયો દ્વારા બતાવીશ.
લાડુ બનાવવા માટે જે આ મશીન દ્વારા લોટ બાંધવામાં આવે છે. લોટ બંધાઈ જાય ત્યાર પછી અહીંયા જે ભાઈઓ દ્વારા સરસ મજાનો જે ગરમા ગરમ કહેવાય ને કે મુઠિયા પાડવા માટે, અહીંયા મુઠિયા પાડવા માટે જે મશીનનો ઉપયોગ કરવામાં આવે છે. ચાલો આપણે તે પહેલા જોઈએ, ત્યાર પછી આગળની માહિતી મેળવીએ. મુઠિયા તળાઈને કમ્પ્લીટ થઈ જાય ત્યાર પછી અહીંયા બહાર કાઢવામાં આવે છે. મુઠિયા બનીને કમ્પ્લીટ થઈ જાય ત્યાર પછી આ મશીન દ્વારા ક્રશ કરવામાં આવે છે. લાડવામાં ગળપણ મેળવવા માટે અહીંયા જે ગોળની ચાળણી બની રહી છે અને તે આ ચાળણી ચોખા ઘીની અંદર જે મિક્સ કરવામાં આવે છે. હવે મિત્રો આપણે જોવા જઈ રહ્યા છે મારી જેટલી હાઈટ વાળા મોટા મોટા ટોપની અંદર જે શાક બનાવવામાં આવી રહ્યું છે તે જગ્યા ઉપર. હવે મિત્રો આપણે પહોંચી ગયા છીએ અહીંયા લાઈવ ગરમા ગરમ કઢી બની રહી છે. ત્યાર પછી અહીંયા લાઈવ જે 40 થી 50 હજાર ભાઈ ભક્તો માટે અહીંયા જે શાક બની રહ્યું છે તે નિહાળવા. હવે જોવા જઈ રહ્યા છે અહીંયા દરરોજ માટે ભાવિ ભક્તોને બે શાકના શાક આપવામાં આવેલ છે. એક કઠોળ અને એક રીંગણા બટેકાને એવું અલગ અલગ જે સબ્જી બનીને જે આપતું હોય છે. અત્યારે આપણે જોવાના છે કઠોળ વિભાગ. એક સાથે 20 થી 25 હજાર ભાવિ ભક્તો જમી રહી તેવડો વિશાળ ટોપની અંદર જે આ રસોઈ બનાવવામાં આવે છે. અહીંયા તમે જો તડામાર તેમની જે રસોઈ બનાવવા માટેની તૈયારીઓ થઈ રહી છે. એક સાથે 2 લાખ રોટલી કમ્પ્લીટ થઈ રહી છે. કઈ રીતના તેમની કાર્યવાહી છે તે આપણે જોઈએ. અહીંયા સંપૂર્ણ રોટલી છે ને જે મશીન દ્વારા લોટ બાંધવામાં આવે છે, ત્યાર પછી તેમના લાડવા બને છે. લાડવા બનીને અહીંયા ભાઈઓ દ્વારા સરસ મજાના વણીને જે સાદું રોટલી એક સાથે ઘણા બધા તાવા ઉપર 2 લાખ રોટલી બનીને કમ્પ્લીટ થાય છે. અહીંયા તમે જોઈ જ રહ્યા છો કે ઘણા બધા ભાવિ ભક્તો જે કામ કરી રહ્યા છે.
આ સંપૂર્ણ રસોઈ જે લાકડાના મદદથી દેશી ચૂલા ઉપર બનાવવામાં આવે છે. તમે જોઈ રહ્યા છો લાકડાના મદદથી બની રહ્યો છે. લાકડાનો પૂરેપૂરો થપ્પો તમને જે ચૂલું છે ને ચૂલોની એક્ઝેક્ટ સામેની તરફ જોવા મળશે. આ એક બાજુની લાઈનમાં ઘણી બધી જગ્યા ઉપર લાકડા મેકેલા છે. હવે આપણે પહોંચી ગયા છે અહીંયા જે લાઈવ ગરમા ગરમ ભાત બની રહ્યા છે ને તે જગ્યા ઉપર. અહીંયા તમે જો એક સાથે 10 ચૂલા ઉપર જે તાવામાં ગરમા ગરમ લાઈવ ભાત બની રહ્યા છે. ભાત બની જાય ત્યાર પછી આ પતરા ઉપર રાખવામાં આવે છે અને ભાઈઓ દ્વારા જે બાઉલમાં ટેસ્ટ તરફ જાય છે. કઢી દાળ ભાતમાં ગરમ મસાલાનો જે ઉપયોગ કરવામાં આવે છે તેનું સંપૂર્ણ કાઉન્ટર આ જગ્યા ઉપર રાખવામાં આવેલું છે. સાઈઝનું પૂરેપૂરું ટેન્કર આવેલું છે, તમે જોઈ રહ્યા છો. ઠંડે ઠંડી સાઈઝના કેરબા ભરેલા છે.
મિત્રો, જે તમે જોઈ રહ્યા છો તે સંભારા માટેનો જે વિભાગ છે, સલાડ.
આપણી સાથે અત્યારે જોડાયેલા છે અર્જુન ભગત. આજે છે મહોત્સવનો બીજો દિવસ અને લાખોની માણસોની જે રસોઈ બની રહી છે તેના વિશે થોડીક માહિતી આપજે. આજે કઈ કઈ વસ્તુ બની છે?
જય સ્વામિનારાયણ. મારું નામ અર્જણભાઈ રસોઈયા, શ્યામ કેટરસ, અમરેલી, સુરત. આજની રસોઈ અત્યારે બપોરે 25થી 30 હજાર માણસની રસોઈ બનાવેલી છે. એમની અંદર ચૂરમાના લાડુ, પછી ના મોતૈયા લાડુ, મોહનથાળ, રોટલી, ખમણ, ચટણી, દાળ ભાત અને છાશ એ દરેક આજે તૈયાર કરી અને ભાવિક ભક્તોને જમવા માટે રેડી કરેલું છે.
બરાબર છે.
અને સાંજનું મેનુ છે તો પરોઠા, સેવ ટમેટા અને ખીચડી, કઢી અને છાશ એ પણ સાંજે પીરસવામાં આવશે.
હા, અને વાત કરીએ કે એક સાથે 2 લાખ રોટલી બની રહી છે, એમની વિશે થોડી.
આ જે સ્વામિનારાયણની જે ડબલ પડવાળી રોટલી જે પ્રખ્યાત છે, એમાં અમારે આધુનિક સિસ્ટમ પ્રમાણે મશીનથી લોટ બંધાય છે અને લોટ બાંધ્યા પછી ઓટોમેટિક મશીન છે, ગુલ્લા મશીન, જે માનો 40 ગ્રામની કે 30 ગ્રામની રોટલી કરીએ, અત્યારે અમે 35 ગ્રામની રોટલી કરીએ છીએ, તો 1થી લાખ 2 લાખ રોટલી બનાવી હોય તો 35 ગ્રામની એક સરખી રોટલી ડબલ પડવાળી બનાવીએ છીએ અને સરસ મજાની પાતળી ચોખા ઘીમાં ચોપડી અને ભાવિક ભક્તોને અમે જમાડીએ છીએ. ની લાખથી 1.5 લાખ રોટલી આજે બનાવવામાં આવેલી છે.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.